વાર્તા કહીશ. એક હતો ફેરિયો. એ ફેરિયો ટોપી વહેંચવાનો ધંધો કરે. સરસ મજાની અલગ અલગ કલરની ટોપીઓ વહેંચે. લાલ, પીળી, વાદળી, ગુલાબી, જાંબલી, સરસ સરસ મજાના ભરતકામ કરેલી ટોપીઓ પણ વહેંચે. તેના ખભે એક થેલો હતો. એ રોજ શું કરે? થેલામાં ટોપીઓ ભરે અને ગામે ગામે વહેંચવા જાય. વહેંચતા વહેંચતા એ બૂમો પાડે,
ટોપીઓ લઈ લો, ટોપીઓ, સરસ મજાની લાલ, પીળી, લીલી, વાદળી, જાંબલી ટોપીઓ લઈ લો, ટોપીઓ. એ બાળકો માટે ટોપી લઈ લો, તમારા બચ્ચા માટે ટોપી લઈ લો, તમારા વાંદરા માટે ટોપી લઈ લો, તમારા ગલુડિયા માટે ટોપી લઈ લો, ટોપી લઈ લો, ટોપીઓ, સરસ મજાની ટોપીઓ.
આમ કરતા કરતા એકવાર તે જંગલમાં ગયો. ત્યાં એને થોડો થાક લાગ્યો. થાક લાગતા એક ઝાડ નીચે શાંતિથી જઈને બેઠો અને પોતાનો થેલો ઝાડના થડ પાસે મૂક્યો. પછી તે થોડોક આરામ કરવા માટે આડો પડ્યો અને આરામ કરતા કરતા જોત જોતામાં તે સૂઈ ગયો. પછી શું થયું ખબર છે? એ ઝાડ પર બહુ જ બધા વાંદરાઓ હતા. એ વાંદરાઓએ એ ફેરિયાને જોયો અને એક પછી એક એમ વાંદરાઓ નીચે આવવા લાગ્યા અને પછી થેલીમાંથી ટોપીઓ લઈ પાછા કૂદી કૂદીને ઉપર ચડતા ગયા. થોડીક વાર પછી એ ફેરિયો પાછો જાગ્યો. એણે પોતાની થેલી તપાસી જોયું તો તે થેલીમાં બધી ટોપીઓ ગુમ. તેણે ઊંચે જોયું, ભાઈ ટોપીઓ તો વાંદરાઓના માથા પર હતી. ફેરિયો તો ચિંતામાં પડી ગયો. હવે શું? ફેરિયાએ ગુસ્સામાં આવી વાંદરાઓ ઉપર હાથ વીંજ્યો. વાંદરાઓએ આ બધું જ જોયું અને વાંદરાઓએ પણ ફેરિયાની નકલ કરી. એ લોકોએ પણ એવું જ કર્યું. તે લોકોએ પણ પોતાનો હાથ ઊભો કર્યો અને પેલા ફેરિયા સામું ઝીક્યો. આ ક્રિયામાં વાંદરાઓ તો ગુસ્સામાં આવી ગયા.
ફેરિયાએ વાંદરાઓ સામે પથ્થર ફેંક્યો તો સામે વાંદરાઓએ ઝાડના પાન ફેંક્યા. ફેરિયો ચિંતામાં પડી ગયો. ફેરિયાને થાય હવે શું કરવું? બિચારો નિરાશ થઈ ગયો અને પાછો ત્યાં ને ત્યાં બેસી પડ્યો, ભાંગી પડ્યો. હવે ફેરિયા ભાઈ વિચારે, ટોપી હાથ કેમ આવે? ફેરિયા ભાઈ વિચારે, ટોપી હાથ કેમ આવે? હમ વિચાર કરતા કરતા આ ફેરિયાને તો ઉપાય જડ્યો. વાંદરા તેની નકલ કરતા હતા ને, એ વાતની ફેરિયાને બરાબર ખબર પડી ગઈ. પછી ફેરિયો થયો તૈયાર. અને પછી ફેરિયાએ શું કર્યું તમને ખબર છે? ફેરિયાએ ટોપી પોતાના હાથમાં લઈ આમ ગોળ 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 ઝુલાવા લાગી. વાંદરાઓએ પણ એમ જ કર્યું. એ લોકો પણ પોતાના હાથમાં ટોપીઓ લઈ આમ ગોળ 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 ઘુમાવા લાગ્યા. ફેરિયાભાઈને તો વધારે વિશ્વાસ પડ્યો. ફેરિયાભાઈએ મનમાં ને મનમાં કહ્યું, વાંદરાઓ મારી નકલ ચોક્કસ કરશે. પછી ફેરિયાએ એક બીજી યુક્તિ કરી. પોતાના માથે ટોપી મૂકેલી એ એણે ઉઠાવી અને નીચે ફેંકી દીધી. વાંદરાઓએ તો ભાઈ આ પણ જોયું. પછી વાંદરાઓએ શું કર્યું? એમણે પણ ફેરિયા જેવું જ કર્યું. પોત પોતાના માથે જે ટોપી પડેલી હતી એ પકડી પકડીને જમીન પર ફેંકી દીધી. ફેરિયો તો ખુશ થઈ ગયો અને બધી જ ટોપીઓ ત્યાંથી લઈ ચાલતો થઈ ગયો. અને બધા વાંદરાભાઈ તો <laughs> એમના એમ ટોપી વિનાના જ રહી ગયા. વાંદરાભાઈ ના ખુશ થયા, ફેરિયાભાઈ હરખાઈ ગયા. વાંદરાભાઈ ના ખુશ થયા, ફેરિયાભાઈ હરખાઈ ગયા.